માતાને ઓને અડધા કલાકની ધીજ મારી હતી કે અડધા કલાકની માં તું મારું ચાનું પેકેટ તું પાછું લાવજે. એટલે ઘણા હું એકણ ઊભો રહ્યો, અડધા કલાકમાં ચાનું પેકેટ પાછું આવી ગયું.
આવી ગયો સરસ. આ રેજો લાઈવ પર.
તો આ લાવી પડતો દસ. જય માતાજી મિત્રો, આજના GS બ્લોગરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હો. તો મિત્રો, આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા અને આ બાજુ આપણે માતાજી દિયાબત્તી પણ કરી દીધી છે. તો તમે જોઈ લો, એ રોમાપીર દિયાબત્તી કરી દીધી આપણે અને હવે સતીભાઈએ કરી દીધી દિયાબત્તી. અને આ બાજુ બહુચર શીખો તમે આપણે અગરબત્તી કરી નાખીએ. તો મિત્રો, આવા આપણે જે બજારથી માલ લાવ્યા હતા એ બધો માલ આજે આપણે દુકાને ગોઠવવાનો હો. તો આપણે માલ પડ્યો હો આ બાજુ, તો આખો ઠેલો ભરી અને આપણે માલ લાવ્યા હતા તે બધો માલ આપણે અત્યારે ગોઠવવા જવાનું હો. તો આપણે ગોઠવી અને આપણા પોચમનો દાડે કરી દેવાનું મુહૂર્ત. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે ચા નાસ્તો કરવા માટે બેસી ગયા. તો તમે જોઈ લો, આ બાજુ વાટકામ ચા અને આ બાજુ પાપડી અને કાજુ બિસ્કીટ. આ બાજુ આપણા તો નાસ્તો પડ્યો અને ડબ્બામાં નાસ્તો પડ્યો, દિવાળી માટે બધો લાવ્યો જ તો જ મીઠાઈ મીઠાઈ બધું. તો આપણે પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા આપણી હોટલ ઉપર અને બધો સામાન લઈ અને આપણે આવી ગયા. અત્યારે બધો સામાન બધો ગોઠવવાનો હો. તો આપણે કમ્પ્લીટ બધું કરવાનું, બધું શેડ બેડ બધું કમ્પ્લીટ ટકાટક કરી નાખ્યું. અને આ બાજુ છે આપણો ભોણો. શું કહો ભોણા, વહેલા ઉઠીને આવી ગયા? હા, કેટલા વાગે ઉઠ્યા હતા?
7:30.
7:30 ઉઠ્યા હતા એમ ને. અને આ બાજુ આપણા જીગાભાઈ, તો આપણે જીગાભાઈની મુલાકાત કરાવી દઈએ. તો તમે જોઈ લો, કેસર ભવાનીના માલિક આ રાજો જીગાભાઈ. બોલો જીગાભાઈ.
બસ મજા મજા.
અમે અત્યારે આવી જતા, બધો માલ સામાન ગોઠવવાનો.
ના ના, સરસ સરસ. કાલથી મુહૂર્ત કરી દો મસ્ત.
હા, અમે કાલ પહોંચવાની મુહૂર્ત કરી દઈએ, બરાબર. તો મિત્રો, હવે આપણો સામાન ગોઠવવાનો, તો પછી આપણે સામાનનો ગોઠવીએ એ બધો કટ પાડી દઈએ. તો આપણા બ્લોગમાં બને રહેજો, પહેલાંથી લઈને છેલ્લે સુધી જોજો, તો બહુ મજા આવશે. એટલે મિત્રો, આપણે અડધો માલ દુકાનમાં ગોઠવ્યો અને અડધો માલ દુકાનમાં ગોઠવવાનો બાકી પડ્યો. તો તમે જોઈ લો, તો આ દુકાનનો માલ બતાવી દઉં કે આપણે માલ શું શું લાયા. હા, તો તમે જોઈ લો. અને હું બાકી તો આપણને ખબર નહીં કે અત્યારે નવી આઈટમ ચી નીકળી છે. પહેલાં આપણે જે આઈટમ ચાલતી હતી એની આઈટમ ઘણી ખરી લાવી દીધી છે અને અમુક નવી આઈટમ લાવી છે. તો આ બાજુ બધો બિસ્કીટ હી, આ બાજુ ચોકલેટ હોય, આ બાજુ મોનેકો બિસ્કીટ અને આ બાજુ આપણો મુખવાસ અને આ બાજુ પડે કહી અને અડધો પડે કે ઠેલામાં પડે. અને આ બાજુ જોઈ લો, આ બાજુ છે આપણો હરીભાની ચા. હરીભાની ચા આપણે હોટલ માટે લાવી દીધી છે, તો આપણી હોટલે વપરાશે હરીભાની ચા. અને અડધો માલ હોય પડ્યો હો. તો હજી આપણે ગેસનો બાટલો એ બધું આપણે લાવવાનું બાકી છે. પછી ધીમે ધીમે કરી અને અત્યારે માલ ગોઠવી અને જાહો ઘેર. ત્યાંથી ગેસનો બાટલો લાવી દે હું.
તો આપણા બ્લોગમાં બને રહેજો. આપણે જેટલું બનશે એટલું બતાવજો. તમને આ બાજુનો નજારો બતાવી દઉં કે આપણે આટલામાં ચા ચો ચો વેચવાની છે અને ચો ચો આપણે ચા બધાને પાવાની, ચોથી ચાના ઓર્ડર આવશે એ હું તમને કહી દઉં. તો પેલું મકાન છે આપણે, જુઓ, ગુરુકૃપા ઓટો ગેરેજ. આ મકાન છે જો મારુતિ સ્પેર પાર્ટનું બધું મળી રહે. અને આ બાજુ કૃષ્ણ મોટર અને આ બાજુ છે આપણે લક્ષ્મી માર્બલ અને આપણે આ બાજુ ચાલવાની કોરે મોરે. અને આ બાજુ આપણે આ મકા ભંગાનું ડેલું હ, વીર કૃપા. અને આ બાજુ છે પ્રશાંત. અને આ છે આપણી હોટલ. તો આખો હોટલનો નજારો તમને બતાવી દઉં. અને બાજુમાં છે આપણા કેસર ભવાની. અને આપણી હોટલ છે આપણા સિદ્ધપુર હાઈવે, સિદ્ધપુર હાઈવે. અને આ બાજુ અમારા જીગોભાઈ દિયાબત્તી કરી, જીગાભાઈને ઝૂમ કરે તો આ રે જો, ત્યાં દિયાબત્તી કરો. હા, કરી દો, કરી દો, દિયાબત્તી કરી દો. અને આપણે હજી ઘણું ખરું બીજું કામ બાકી પડ્યું, એ બને તો સુધી આજની તારીખમાં બધું કામ પટાઈ દેવાનું. આજે કે કામ બાકી રાખવાનું નહીં. હા, રહોડું ચાલુ હોય ને તો આપણા કેસર ભવાની રહોડું ચાલુ હોય તો આપણે ઘણી વાર રહી અને રહોડાનો કટ પાડી દઈએ. સરસ, એટલે કે તમે વિડીયો ઉતારવા આવી જાઓ. તો આપણે રમા કાકાની દાળ ચાખવા માટે આવી ગયા. તો આપણા પાટણની અંદર રમેશ કાકાની દાળ એક નંબર હોય, એટલે કહેવું પડતું નહીં. આ બાજુ રહોડાની તૈયારી છે, તો જોઈ લો. આ બાજુ રમેશ કાકા આપણે દાળ ચાખી, દાળ ચાખીને દાળ હલાવી.
હા, દાળનો ટેસ્ટ તો કરવો પડે ને.
શું કહો? અરે મને જીગા કીધું મને કે આપણે રહોડું બને, મગો વધારે હું રહોડાનો કટ લેવા આવી જાઉં.
બોલો બોલો, મજા આવે?
હા, બસ મજા મજા. તો મિત્રો, રમેશ કાકાનું રહોડું તમારે જોવું ના પડે. એક દનનું તમે રહોડું આલો અને તમે ચેક કરો કે તમારા રહોડું કેવું બન્યું. શું કહેવું રમેશ કાકા, રહોડાની વાત થાય? પાટણના ખૂણે ખૂણે આજુબાજુના 20થી 15 કિલોમીટરના ગામડામાં કેસર ભવાની એટલે વાત જ છોડી મેલે. અને આ બાજુ બના સબ્જી, મિક્સ સબ્જીનું વાટવાનું ચાલુ હો. વાટકી નહીં પણ આ તો વાટકો કહેવાય. વાટકામાં દાળ લઈને દાળ આપણે ચેક કરવાની હે કે દાળ આપણે રમેશ કાકા બનાવીને વાત જ અલગ અલગ હોય. તો મિત્રો, ખરેખર આ દાળ એક નંબર સુપર દાળ હોય. આ બાજુ આપણા રમેશ કાકો હજી ભાતનું આધણ મેળ લીધું હ અને હજી સબ્જી બનાવવાની બાકી હે, તો સબ્જી બનાવી. તો મિત્રો, હવે આપણે કન્ટિન્યુ કરીએ છીએ હજી અને આપણે જવાનું બજાર. તો આ બાજુ આપણા જીગાભાઈ ભડી ગોઠિયા.
હા,
આ ચેટલા ગ્રામના પેકેટ કરો?
225 ગ્રામ, 50 રૂપિયાનું પેકેટ,
225 ગ્રામ એમ ને? 50 રૂપિયાનું પેકેટ, હા, 200 ગ્રામ. અને આ બાજુ બેઠો ભોણો, ભોણા ઓર્ડર કર, એકદમ પોચા પોચા હે ને.
એકદમ પોચા પોચા રૂપિયા. હા,
કશો વાંધો નહીં. જે આપણા વિડીયો જોતા હશે એને આપણે એડ્રેસ આલેલું જ છે મોહલ્લા વિડીયો, એ વેકણ આવીને વિઝિટ કરીશી, બરાબર.
તો મિત્રો, આપણે જવાનું છે બજાર, તો હવે નીકળીએ છીએ આપણે બજાર. તો મિત્રો, આપણે સગડી હમી કરાવવા માટે આવ્યા હતા. સગડી તો હમી કરાવી હતી, પણ થોડું લીકેજ હતું, તો એના કારણે થઈને આપણે આવ્યા હતા. પણ આ બાજુ આની દુકાન બંધ છે. પણ તમે ગમે તે વસ્તુ હવે બજારમાંથી લો કે પછી હમું કરાવો, તો પછી એને ચેક કરવાનું પહેલાં, તો ચેક કરી અને પછી વસ્તુ લેવાનું. તો ડાયરેક્ટ કીધું દુકાનવાળો, ગમે તે દુકાનવાળો એમ કહે ને કે કમ્પ્લીટ મેં ચેક કરી દીધું હોય, તો કદી વિશ્વાસ ના કરો. હું વિશ્વાસ કરીને ગયો તો ઘેર, આજ મેં ચેક કર્યું ને તો આ સગડીનો વાંધો ખરો ને, અરે વાંધો, આ વાંધા મેં લીકેજ છે. તો હવે મારે બીજી દુકાને જવું પડશે. પણ મહેરબાની કરીને ગમે તે દુકાનવાળો હોય, હવે દુકાને જઈને પેલા ચેક કરી લેવું, પછી વસ્તુ લેવું. કદી એમને એમ કદી કોઈના પર વિશ્વાસ હોવો નહીં. જેટલી ઘણા એરિયા એવાનું વિચારીને એટલી ઘણા કોઈ દુકાનવાળો આપણું ના વિચારે, એવાના ખાલી પૈસાથી જ મતલબ હોય. તો આપણા જોડે 450 રૂપિયા લીધા હતા. તો હું તમને દુકાન બતાવી દઉં. મિત્રો, આપણે આવી ગયા બીજી દુકાને. એ દુકાન બંધ હતી, પણ આપણા પાછળ દુકાન છે, એ દુકાને આવી ગયા અને એ કાકો આપણને હમું કરી જાય. તો તમે જોઈ લો, બધું હમું કરવાનું, કાકો આપણે હમું કરી દે. તો હવે આપણો ગેસનો બાટલો હમો થઈ જાય. ગેસનો બાટલો છે, ગેસની સગડી, પછી આપણે લઈ અને જવાનું છે ઘેર. આપણે આવ્યા છે ફુવારે. તો આ આપણો આ ફુવારો છે ને આ છે સ્કૂલ. આ બાજુ આપણે સગડી ચેક થાય. હા, એટલે આપણને સમાચાર મળ્યા કે આ પાઇપ આખી લીકેજ છે, તો આપણે ઓધામાં પાણી જાય. જો લીકેજ છે.
ચાલુ.
ચાલુ આ કોક.
આ દેખાય તો છે યાર, સર દેખાય.
હા, દેખાય દેખાય. તો મિત્રો, વાધામાં લીકેજ છે, એટલે આપણે આ પાઇપ આપણે દુકાનવાળા ભાઈને પાછી હાલવાની છે. અને તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, આપણે જેટલું બનશે એટલું બતાવીશું. અને આ પાઇપ આપણે નાખવાની નવી, આપણા જોડે ઓરિજિનલ પાઇપ કહીને આપણે નાલી હતી અને પાઇપ આપણે જોઈએ તો પાઇપ છે ડુપ્લિકેટ. તો આપણે આ પાઇપ એના પાછી હાલવાની થાય. કાલની 15 ઓટો મારશું અને ગમે ત્યારે આપણે પાછી હાલી દેવું. આપણે નવી પાઇપ નખાઈ દઈએ. આપણો થોડો કેલ્બો લીકેજ હતો, તો આપણા ગામના વિનાભાઈ સી મારુતિ મિનરલ વોટર, તો એવાના જોડે આપણા કેલ્બો બતાવવા આવ્યા. હું કેલ્બો થોડો લીકેજ છે. એ બજાર ગયા હતા, બજારથી ઘેર ગયા, ઘેર પેલો પાણીના કેલ્બા, એ કેલ્બો આપણે હમો કરાવવાનો હતો ને બીજો કેલ્બો પાણીનો આપણે લાવવાનો હતો. તો આપણે પાણીનો કેલ્બો લાવી દીધો હો અને એક કેલ્બો આ બાજુ પડ્યો હો. અને હવે આપણે હરીભાની ચા ડબ્બામાં કાઢવાની છે, તો આપણે ડબ્બામાં હરીભાની ચા કાઢી લેવું. તો આ બાજુ આપણે હરીભાની ચા તોડી અને કમ્પ્લીટ કરીને રાખી છે. આખા ડબ્બામાં જ કાઢવાની હે, તો આપણે ડબ્બામાં કાઢી લેવું. તો હરીભાની ચા આપણે ડબ્બામાં કાઢી લઈએ. તો ડબ્બામાં કાઢવાની ચાલુ કરી દીધી છે અને ખોડે ભરીને મેલી દીધી છે. કાલ આપણે સવારે આવી દીવાબત્તી કરીને મુહૂર્ત કરી અને આપણે ખાલી ચા ઉકાળવાનું રહે, તો આપણે મુહૂર્ત કરી દેવું કાલ સવારે વહેલા. આપણા બ્લોગમાં કન્ટિન્યુ કરજો. અને આ બાજુ અમારા વિનુ કાકો આવી છે, તો તમને વિનુ કાકાની મુલાકાત કરાવી દઉં, તો તમે જોઈ લો. આ બાજુ વિનુ કાકો આવી એન્ટ્રી મારી. જો, આ રે અમારા વિનુ કાકા. કાકા,
બંધ ચાલુ કરવાનું હતું.
કાલ કાલ ચાલુ ભાઈ.
ત્યાં મુહૂર્ત કરવાનું એમ.
વાહ, આ ચાનું મુહૂર્ત કરો.
ભાઈ, હરીફાની લાવી હતી ને યાર.
હા, આ હરીભા ની ચા આપણા.
હરીફાની.
આમ હરીભા ની ચા સ્પેશિયલ હોટલ માટેની ચા જો, બેસ્ટમાં બેસ્ટ ના ટેસ્ટમાં ટેસ્ટ. પીવો હરીભા ની ચા. રેડી? બોલો, ફરમા વાળો કહેતા કોડો.
તો શું કહેતા હતા, મુહૂર્ત કરી દેવાના ને?
હા, કાલ પાંચમ નુ મુહૂર્ત ચાલુ આપણે, બરાબર.
પછી.
અરે ભાઈ, ચા અમને આલો હેડો.
તો આપણે ભરતા હતા પોણી અને આ બાજુ આપણા પોપટલાલ આવી જાય તો તમને બતાવી દઉં. તો આ બાજુ છે પોપટલાલ. બોલો ચીબાજી
તઈ રસ્તા જતો, તઈ રસ્તા કેળા લેવા.
ચમ કેળા લેવા? કેળા લાયા? કાચા લાયા પાકા?
પાકા લ્યા, કાચા કે
પાકા લાયા. અમુક કાચા વળી વેફર બનાવવા લાયા હોય થોડી દિવાળી એમ.
વેફર તો લાયા તો ઘેર તો અહીં લાયા ભાવનગર.
અને આપણી હોટલનું કામકાજ કેવું કહો, જોઈ લોડો. લોકેશન કેવું લાગે પેલા કરતી?
કોમકાજ બધું ચકાચક છે, પણ આ ખોમી છે ખબર ઓય, બોકડા બોકડા નખાવ તો સારું રે ખાલી.
હા હા, બોકડા નખાવાના હે ને જે આ બાજુ ને બધું એ આપણે પ્લાસ્ટર કરાવવાનું. હો, બધું
લાઈટર ને રેત નખાય છે બીજા બીજા.
ના ના કોકોપીમાં ભરાઈ દેવું બધું ટકા ટકા.
હા, તો
તો કઈ થોડું કઈ ખરાબ લાગે પણ થોડા દાડા પછી બધું કમ્પ્લીટ કરાવી દઈએ ટકા ટક.
ઓય કમ બોકડા મુકાવો એટલે બેહવા થાય યાર અમાર બાઈક.
બોકડા બોકડા બધું મિલાઈ દેવું ને. આ બાજુ આ બોકડો છે પણ આ બોકડો બરાબર નહીં. બધા બોકડા આપણે હવે હમા કરવાના હે. અને આ થોડો પલંગ રિપેરિંગ કરાવ. હાલ બધું હાલ બંધ છે દિવાળીના કારણે, એટલે પોચમ પછી મેળ આવે. હાલ કોઈ મેળ આવ્યો છે નહીં.
ઘેર પટી ગયું, ઘેર જવું.
હા, ઘેર હજી મારા આ થોડું ભરવાનું પછી જઈએ ઘેર.
શું ભરવાનું?
પાણી ભરવાનું બાકી પડે.
પોણી પોણી કોણ ભરાય ખબર હે?
પાણી તો બહેરા ભરે પણ ધંધા પર તો આદમી ભરે ને.
ભાઈ કંગલી.
માય કાંગલી એવું ના હોય. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીએ શાંતિ. મિત્રો, આ બાજુ આપણો હરીફાની ગાડી પડી હે અને આ બાજુ ગલ્લે જોરફા બેઠા હે અને આ બાજુ આપણા ચાહક મિત્ર આવી ગયા હે. એક લાઈવ પરચો બતાવ્યો હો આ ભાઈના. તો હવે આપણા આ ભાઈ હંગાત જ પૂછી લઈએ કે તમારા હંગાત હું બીના બની, તમારા હંગાત હું બીના બની કહો આપણે.
બેટા મંદિરે. સાહેબ, હું હાઈવેથી ચાલીને અંદર આવ્યો, બરાબર?
હા હા
ત્યાં આગળ ભરાય, હું થોડો અંદર એમનો જતો આવું, ભેગો થવા.
હા, બરાબર.
ભેગો થવા જ ગયો એટલે અંદર કોઈ હતું નહીં.
હા,
હું બહાર આવ્યો એટલે આમ તો ચાનું પેકેટ ગાયબ થયું.
એ ચાલો પેકેટ લાવજે બાજુ.
લાવો ચાલો,
ચાલો. હા, તો મિત્રો આ ભાઈ આપણા તોય પાર્લરથી આપણે હરીભાની ચા લઈ, આપણા ભાઈ સુરતના જ છીએ, હરીભાની ચા લઈ અને આપણા તો લોકેશન ઉપર આવ્યા હતા હરીભાઈ ભેળા થવા.
સુરતથી આવ્યા.
તો એક ભાઈ બાઇક લઈને આવ્યો તો ઓના ઠેલીમાંથી ચાનું પેકેટ લઈ અને અરે દોડતો ને બાઇક લઈને નીકળી ગયો.
હા, દોડ્યો. કોણ છે ખ્યાલ નહીં મને, મેં જોયો નતો, પણ માતાને ધીજ મારી હોય ઊભો
કોઈ ખબર જ નહીં તમારે. માતાને ઓને અડધા કલાકની ધીજ મારી હતી કે અડધા કલાકની માં તું મારું ચાનું પેકેટ તું પાછું લાવજે. એટલે હું એકણ ઊભો રહ્યો, અડધા કલાકમાં ચાનું પેકેટ પાછું આવી ગયું.
આવી ગયો તરત. આ રે જો લાઈવ પર ખોટું નહીં.
તો આ પડતો તો અડધા કલાકમાં એ ભાઈ જો એના કોઈ પૂછ્યું નહીં કે જે વાંચે શીખર અંધારા આખું શીખર, એ ધણી આવીને ચાનું પેકેટ એમને આવીને મેલીને જતો રહ્યો.
એ ભાઈ કોણ છે એને રસ્તો નહીં ઉજવા દીધો, જે બી હોય
મંદિર ઈકણ આવ્યો
એને ચોર સાબિત નહીં કરતા આપણે,
હા
અને બાઇક લઈને આવ્યો.
પણ એના માતાએ પરચો આલ્યો.
હા, માત વાત પરચો હાલે આપણે.
અને હું ઊભો ઊભો દાદાના જોડે બી ફોટા પાડ્યા. આ દાદા જોડે ઊભો રહ્યો, ભરતજીના જોડે બી મેં ઊભો રહ્યો.
હા હા,
બાઇક વાળો આવ્યો અને ખબર કર્યું,
એ દાદાને બી અને દાદાને કીધું ખરું, દાદા હું સુરતથી આવ્યો.
શું કર્યું તું?
હ.
બાઇક વાળો આવ્યો, બાઇક ઊભું રાખ્યું, વાળ્યું અને પછી ઓમ કરીને ચાનું પેકેટ નાખ્યું અને પછી તરત દોડી ઉઠ્યો.
હા
અમે કીધું કે ઉભા રહો, ઉભા રહો, પણ ઉભા ના રહ્યા.
અને બીજું મારું એક કહેવાનું છે કે ભાઈ હરીભાની ચાની કમેન્ટમાં લોકો ખોટા એ કમેન્ટ કરે છે.
આમ પેકેટ પર
આજે મેં કમેન્ટ વાંચી કે હરીભા મફત ચા પાય છે, તો દરેક મિત્રોને વિનંતી કે આવા ખોટી કમેન્ટો કરશો નહીં.
હા હા હા
તમારે ના પીવી હોય, ના લેવી હોય તો કોઈ વાંધો નહીં, પણ આ તમારા કમેન્ટના લીધે બીજા વ્યક્તિ ઉપર અસર થાય છે, બરાબર?
હા હા, વાત થાય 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 સર થાય, વાત થાય.
બીજા જે અમુક મિત્રો હોય એમનો પ્રેમથી નમ્ર વિનંતી કે આવી ખોટી કમેન્ટો વાંચશો નહીં. અને વસ્તુ સારી છે. મેં હરીભાની ચા ઉપર એક ચા પીધી, મને સારી લાગી. ઉપરા ઉપર મેં 3 ચા પીધી, ત્યાં પીને પછી હું અહીંયા આવ્યો.
બરાબર, એવું છે એમ ને.
તો ચલો એમને મળતો આવું.
તો મિત્રો આપણે આ માતાનું કામકાજ એવું છે, એટલે વાત જ છોડી આ સાડા શેધડી રાત બે બીબડી શીખોતર.
અને મારું ગામ છે મોટપ, મહેસાણા ધીરોજની બાજુ.
હા, મોટપ છે એમ ને.
હા, મોટપના છે, બરાબર.
હા
રાવળ મહેશભાઈ રાવળ ભુવાજી.
હા, બરાબર, રેડી રેડી. તો પછી આપણે મિત્રો મળીએ.
મારે મારા ઘરે શિકોતર મેલડી જ છે, હું એની જીદ મારી હોય હું આ શિકોતર માતાના 21 રૂપિયા શ્રીફળના કરી મેલી દીધા હતા.
હા
અને સુરત જઈને હું મારી માતા આગળની ચા મેલો પછી જ વની ચા બનાવે. તો દરેક મિત્રોને જય માતા.
બરાબર, એવું છે એમ ને. હા જય માતા. તો મિત્રો આ બાજુ ઈવને 21 રૂપિયા મેલ્યા છે માતાજીના. તો જોઈ લો શ્રીફળના કરીને મેલ્યા છે બીબડી શિકોતરમાં.
લ્યો, ચા મેલો.
હા હા, ચા ચા મેલી મેલી ચા.
મેલી જા.
તો આપણે આ ચાય મેલી દી હરીફાની.
મારા ફોટો પાડજો.
તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ. મિત્રો આપણા દુકાને બધો કચરો પડ્યો હતો, એ બધો કચરો આપણે હળગાઈ માર્યો હો. તો આ બાજુ જોઈ લો, આ બાજુ આગ લાગી ગઈ છે, જેટલો કચરો પડેલો બધો હળગાઈ માર્યો હો. આ બાજુ છે આપણા મિત્ર. હેપી દિવાળી ભાઈ. શું ગામ?
આબુ રોડ.
આબુ રોડ. આબુ રોડ ના એમ ને. તો અરે ભાઈ આબુ રોડ ના હે, તો આનો કોમ આલ્યો તેને કોમ કરવા આવી ગયા છે આબુમાં ના. આ બાજુ આપણે આગ લાગી રહી છે, તો જેટલું એ લોકો બધું સાફ કરી દઈએ. મિત્રો આપણે આ છે આપણી હોટલે, તો તમને આપણી હોટલ બતાવી દઉં, તમે જોઈ લો કે આ હોટલ આપણી છે. કે આપણી હોટલના વાત જ છોડી મેલો કે પહેલાં આપણે ઓય બેસતા હતા, 2012ની સાલમાં આપણે ઓય હતા. શું કેવું લીલાજી તમારું?
વાત રેડી છે ગોવિંદજીની. 2012માં ગોવિંદજી આ ધંધો ચાલુ કર્યો હતો ને આ ધંધા પર ગોવિંદજીએ બહુ પ્રગતિ કરી ને બહુ ઘરે વસાયું અને પછી ગોવિંદજી આવી ગયા આપણા ચેનલમાં ઉપર.
તો મિત્રો આપણો કરાર આપણે આવીશું આપણા ધંધા પર. તો આપણો હાલ અમે ખાલી હોય માપ લેવા આવ્યા હતા, તો માપ લીધો અને આ બધું ગાય છે, માપ લઈ અને અમે જઈએ છીએ લીલોજમીના ઘેર. મિત્રો આપણો જે થોડું ઘણું કોમ હતું એ કોમ બધું પટાઈ દીધું હો, અને હવે આપણે જઈએ છીએ ઘેર. ને આ બાજુ આવી છે રમેશ કાકા. હવે ઉભા રહો, શું કહો?
નકોમું લગાવ્યું તમે, આ ઓઠું પડે આખું.
ચમ એટલે ચા ચમ લગાવે ખબર હે? આ મુકા તો કોઈક આવતું કરતું એના કારણે મુકો હોવા દીધી એમને. આ તડકો તડકો બળકો આવે.
શું આવતું પડે? કોઈ ના આવે, આ પતરું ઓઠું પડે. કોઈ ના આવે.
હા, તો ભાઈ હું તો શીલા મારીને ફિટ કરી દીધું.
આ રહ્યું કાઢ દે.
હા,
એ પતરું આખું ઓઠું પડે, પછી દેખાય છે. હોમય આવતું કોઈ દેખાય નહીં.
હવે નેચે દેખાય એવું એટલે એવું કપાઈ દેવું.
એટલે કોઈ હોમય આવવા વાળો ગાડી ચોક ન્યાચે જ હોય કહાની હોટલ એવું.
એ તો વાંધો નહીં, આપણે
તું એના કરતા પેલી બાજુ પાડી દે.
તો એવું કર્યું તો લોસા બાકી
હા, આ બાજુ ના મરાય. આમાં તો ઓઠું પડે, બધું દેખાય જ નહીં કોઈ.
તો હાલ કાઢી દેવું પડશે.
ગાડી જવાનું હોય ને તો આપણને જો
તો કશો વાંધો નહીં, આપણે કાપી નાખીએ હાલ તરત હેડો. તો મિત્રો, આપણા રમેશ કાકાએ કીધું કે આ પતરું તમારું ઓઠું પડશે, તો હવે આ પતરું આપણે અત્યારે હાલ તાત્કાલિક કાઢી નાખશું. થોડો વાર થાય નહીં, અડધા કલાકનો ખેલ છે, બરાબર?
જો આમ ઊભો રહી ગયો, જો આમ બધું આખું ઓઠું પડે, ઢંકાઈ જાય તો તાર.
વાહ, વાત સાચી, ટંકાઈ જાય, વાત સાચી કરી. હા, તો હવે આપણે આ પતરું ખોલવાનું છે, તો આપણે ખોલી નાખીશું. પતરું કાઢવાનું હતું, એ પતરું આપણે કાઢી નાખ્યું હો. રમેશ કહો કે તું પતરું કાઢી નાખ, કે પતરાના કારણે આ હોટલ દેખાય નહીં, તો આપણે એના કારણે થઈ અને આપણે આખું પતરું કાઢી નાખ્યું હો. તો આપણા વિડીયોને આપણે કન્ટિન્યુ કરીએ છીએ. તો આપણા GS Vlogger ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબર કરી નાખજો. તો આપણે કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.